તુલસીદાસજીને ભૂત પ્રસન્ન થયું લ્યો. અને હું ઘણી ઘણી વાર એવું કીધા કરું કે ક્યારેક ક્યારેક ભૂત પ્રસન્ન થાય ને તોય મેળ આવી જાય લ્યો. ભૂત પ્રસન્ન થઈને કહે કે તુલસીદાસજી માંગો માંગો. અને ઘણા ઘણાને ભૂત, આપણે નથી કહેવત ઓલી ભાગશાળીને શું કહે, ભૂત રળે. હા, ઘણી ઘણા બહુ જૂનો દાખલો હું દીધા કરું. મુંબઈ સિટીમાં પ્રાણબાબુ, એક તો હાકડું સિટી, ક્યાંય જગ્યા ન મળે. અને એ સિટીની અંદર એક ભાઈ પોતે નોકરી ધંધાએથી જ્યાં એ ઘરે આવતો હતો, એટલે એમણે વિચાર કર્યો કે ઉનાળાનો સમય છે અને સારામાં સારા તરબૂચ છે, તો હાલને હું તરબૂચ ઘરે લેતો જાઉં, છોકરાઓને અમે બધા સાથે બેસીને ખાશું. તો આવડું મોટું તરબૂચ લીધું. હા, અને તરબૂચ લઈને પોતે ઘરે આવ્યો. અને મુંબઈની લાઈફ તો તમને ખબર છે, મુંબઈ જાઓ ને તો આપણે દોડવા માંડીએ, આવી આવી આખી લાઈફસ્ટાઈલ. હા, મુંબઈની અંદર બધું આમ એવું, એ બધા દોડે જ જતા હોય, દોડે જ જતા હોય, જ્યાં જોવું ત્યાં તમે માણસો દોડતું જ નજર પડે તમને. અને દોડતા દોડતા ઘણા તો એવા આમ આમ મગજ આમ હાવ ફરી ગયા હોય, થાંભલા હારે ભટકાય ને તોય શું કે ખબર, સોરી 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 સોરી. આપણે કહેવાનું એટલે ભાઈ આમ મોઢું તો ઊંચું કરે, થાંભલો છે. આવી આમ દોડા દોડી ભરી લાઈફ. અને એમાં એ તરબૂચ લઈને ઘેરે આવ્યો. ઉનાળાની કાળઝાળ ગરમી, દસ સાડા દસે બધા જમી રહ્યા ને વાળું પાણી કર્યા ને અગિયાર વાગે કીધું કે હવે તરબૂચ કાપો. કાપતા કાપતા સાડા અગિયાર થઈ ગયા. અને જ્યાં આમ તરબૂચને ધારમાં આમ આમ કાપ્યું, અંદરથી ભૂત નીકળ્યું. લ્યો, નાનકડું આમ તો ભૂત ઠેકડા મારે ને એ નાની અમથી આઠ બાય આઠની ઓવડીમાં ઘડીક શેટી માથે ચડી જાય ને ઘડીક ઓલી હેઠું ઉતરી જાય ને ઓલા માલિકને કહે માંગ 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 માંગ, પણ તમે છો કોણ? કે બોલે હું ભૂત છું, માંગી લે, આજ તું કે હું તને આપી દઈશ. ત્યારે કીધું પણ તમે ભૂત? બોલે હા હા, માંગી લે એક વખત. ત્યારે ઓલા ભાઈએ માંગ્યું કે જો ભૂત દાદા તમે મારા ઉપર પ્રસન્ન થયા હોય તો જુહુ વિસ્તારની અંદર સારો ત્રણ માળનો એક બંગલો આપી દો. ત્યારે ભૂતે કીધું કે ઈ નહીં બીજું માગ, ઈ નહીં બીજું માગ. બોલે આ શું કામ? બોલે ભાઈ મુંબઈમાં જગ્યા ન મળી એટલે તરબૂચમાં ભરાણો તો. એ કે કાંઈક બીજું માંગી લે.
મારો તુલસીજી એવું કહે છે કે તુલસી નફા વિચારીએ ભલે બુરે સે ક્યા કામ, તુલસી નફા વિચારીએ ભલે બુરે સે ક્યા કામ, ભૂતન સે હનુમાન મિલે અને હનુમાન સે મિલે રામ. ભૂતની આગળ તુલસીદાસજી માંગ્યું કે મારે રામ દર્શન કરવા, તો કે ઈ ન્યા સુધીની પહોંચ અમારી નથી પ્રભુ, પણ રામ દર્શન કરવાનો તમને રસ્તો સરળ કરી દઉં. બોલે કેમ? તમે કે હનુમાનજીને મળો, હું તમને હનુમાનજીનો ભેટો કરાવી દઉં. હનુમાનજીની મને ખબર હોય, રામની ન હોય. ભૂતે જવાબ આપ્યો, હનુમાનજી મહારાજની જે શેરીમાં પધરામણી હોય ને ત્યાં અમારે એ શેરી ખાલી કરી દેવી પડે. હા, એટલે હનુમાનજીનો ભેટો, હા, અને ભૂતે હનુમાનજીનો ભેટો કરાયો અને હનુમાનજી સાથે પરિચય થયો. હનુમાનજીને આજ તુલસીદાસજી કહે છે કે મારે એક જ ઈચ્છા છે. શું? બોલે આ ખોળિયામાંથી પ્રાણ નીકળે ને એ પહેલા મને મારો રામ મળી જાય. હા હા. ત્યારે હનુમાનજી મહારાજે પ્રસન્ન થઈ અને કીધું કે એના માટે ચિત્રકૂટ જવું પડશે. ચિત્રકૂટની અંદર મનુષ્ય સ્વરૂપે મારો રામ અને લક્ષ્મણજી વિચરણ કરે છે. હા, અને હું પોપટ બની જઈશ. અને ચિત્રકૂટના ઘાટ ઉપર સાહેબ ચંદનનો લેપ તૈયાર થાય છે. અઢળક વ્યક્તિઓ આવે છે, એક પછી એક, એક પછી એક, એક પછી એક વ્યક્તિ તિલક લગાવતા જાય. તુલસીદાસજી મહારાજ આજ રામનું ભગવાનની રાહ જોતા જાય. હનુમાનજી મહારાજ પોપટ માની કે હું બોલું એટલે તમને ખબર પડી જવી જોઈએ કે આ રામ છે. અને સામાન્ય જનતાની સાથે ભગવાન અખિલ બ્રહ્માંડનો નાથ શ્યામ અને ગૌર બે જોડી જ્યાં સાહેબ આવી અને જ્યાં અતિ નજીક આવ્યા તુલસીદાસજી પાસે, આ અને ભગવાન રાઘવેન્દ્ર સરકારે જ્યારે તિલક પોતાના ભાલ ઉપર લગાવ્યું, હા, અને હનુમાનજી કીધું કે તુલસીદાસજી આ જ રામ છે જે શ્યામ સ્વરૂપ છે, પાછળ છે એમના અનુજ ગૌર સ્વરૂપે લખનલાલજી મહારાજ જગતનો નાથ છે, જગતનો આધાર છે. અને એ હનુમાનજી મહારાજે આજ રાઘવ આ અને લખનલાલના દર્શન કરી અને પોતાનું મનને ભરી આ અને આજ દર્શન કર્યા હતા. અને એ પછી તુલસીદાસજી લખી નાખવું પડ્યું કે ચિત્રકૂટ કે ઘાટ પે ભાઈ સંતન કી ભીર, તુલસીદાસ ચંદન ઘિસે અને તિલક દેત રઘુવીર. આ તુલસીદાસજી મહારાજને મેરે ભાઈ બહેન રાઘવેન્દ્ર સરકારના દર્શન થઈ ગયા છે. હા, અને એટલા માટે ચોપાઈ અને સોરઠાની અંદર હનુમાનજી મહારાજને બિરદાવવામાં આવ્યા છે. ત્યારબાદ કપિપતિ રીછ નિશાચર રાજા અંગદાદિ જે કીસ સમાજા. ત્યાર પછી જગતજનની માં સીતાજીની વંદના કરતા કહે છે કે જનક સુતા જગજનની જાનકી અતિશય પ્રિય કરુણા નિધાન કી. અને છેલ્લે ભગવાન રામની વંદના કરતા કહ્યું કે રાજીવનયન ધરે ધનુસાયક, ભગત વિપતિ ભંજન સુખદા
ભંજન સુખદાયક.
રાજીવનયન ધરે ધનુષાય ભગવાન રાઘવેન્દ્ર સરકારની વંદના કરી. ત્યારબાદ નામ વંદનાનું બહુ મોટું એક પ્રકરણ આપવામાં આવ્યું છે કે રામ મોટા કે રામનું નામ મોટું? આ એક આપણને પ્રશ્ન થાય, રામ મોટા કે રામનું નામ? રામ મોટા નથી, રામનું નામ મોટું છે. અને એટલા માટે તુલસીદાસજી કહ્યું કે બંદહુ નામ રામ રઘુબર કો, હેતુ કૃષાનુ ભાનુ હિમ કરકો. બહુ સુંદર મજાની રીતે નામની વંદના કરી છે. અને આમે તમે જુઓ, જેણે જેણે નામ જપ્યું છે ને એ લોકોનું જ કામ થયું છે. જેણે જેણે નામ જપ કર્યો છે એના કાર્ય સર્યા છે. અને એટલા માટે હું કહું કે જ્યારે જ્યારે બને ત્યાં સુધી રામનું નામ જપ કરો. ખાલી રામ નહીં, તમને તમારા સદગુરુએ તમારા સંપ્રદાયમાં જે તમને મંત્ર આપ્યો હોય, મારો કોઈ એવો દાવો નથી કે તમે એક જ જાપ જપો, નહીં. તમે જે સંપ્રદાયમાંથી આવતા હો, તમે તમારા સદગુરુએ તમને જે જાપ આપ્યો હોય, પણ મૂળમાં નામનો જાપ કરો. નામ જપ મહત્વનું છે.